નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. Vadgam તાલુકામાં શિક્ષણ ક્ષેત્રે સકારાત્મક સમાચાર સામે આવ્યા છે. નવા શૈક્ષણિક સત્રમાં ધોરણ 9ના નવા પ્રવેશ માટે શાળામાં નોંધપાત્ર કામગીરી કરવા બદલ શાળા સેવક શ્રી અનારજી ઠાકોરને વિશેષ સન્માનથી વામાં આવ્યા છે. આ સન્માન તેમને IAS અને IPS અધિકારીઓની હાજરીમાં આપવામાં આવ્યું હતું. તેઓએ શાળામાં પ્રવેશ પ્રક્રિયા દરમિયાન સ્વેચ્છાએ સહકાર આપી, યોગ્ય માર્ગદર્શન અને વ્યવસ્થિત વ્યવહાર દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં નમ્રતાનો ભણાવટ આપ્યો હતો. સેવક તરીકેના સાદા પદ પર રહીને પણ અનારજીભાઈએ જે તન, મન અને ભાવથી કામ કર્યું છે, તે શિક્ષણ જગત માટે પ્રેરણારૂપ છે. વધુ વિગતો અને ભાવનાત્મક પ્રતિક્રિયાઓ માટે જોડાયેલા રહો prakopnews, જનમતની જાગૃત દ્રષ્ટિ સાથે. Reporting Jashwant Makwana, Vadgam, Prakop News.